માંજલપુરમાં એક અનોખી ઘટના બની હતી જેમાં એક નાગણના યોગમાં નાગે પોતાના જીવનનું બલિદાન આપ્યું સ્થાનિકોએ આજે નાગ નાગેશ્વરી મંદિરનું નિર્માણ કરાવ્યું છે શહેરના વિસ્તારમાં આજથી વર્ષ પહેલા બલિદાનની એક ઘટના બની જેના ફળ સ્વરૂપે આ વિસ્તારમાં નાગ નાગેશ્વરીની સમાધિનું મંદિર બનાવવામાં આવ્યું જે શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બન્યું છે માંજલપુર ગામના ઉત્તર દિશાના છેવાડે જ્યાં પહેલા પદ માટે એન્જિનિયરિંગ નામની કંપની આવેલી હતી જેના પાછળના ભાગે એક મોટો કુવો હતો જે હાલમાં પુરીદય સુંદર મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે તે જ સમયે વાનના પૈડાની ઝપટમાં નાગરનું તત્કાળ મૃત્યુ થયું નાગે પોતાની વાહલ સોઈ નાગરના પ્રાણ વિના દેહને જોઈ તેની આજુબાજુ ચક્કર લગાવી ખાતરી કરી કે નાગરનો આત્મા ને ત્યજીને અનંતની યાત્રાએ ઉપડી ગયો છે ગયા પછી મારે પૃથ્વી ઉપર રહીને શું કામ છે કદાચ આમ વિચારીને નાગે પણ ફણીધર માથું રોડ પર પછાડી પછાડીને ત્યાગ કર્યો આ ઘટના નજર નિહાળનાર જ પાન પડીકીની લારી ચલાવતા યુવાને અહી મેદાનમાં ક્રિકેટ રમતા ગામના યુવાન બાળકોને બોલાવ્યા જોતામાં સમગ્ર ઘટના વાયુ વેગે માં પ્રસરી ગઈ નાગ નાગરના નું ગ્રામજનો હતું નાગનાગરના બલિદાનની ઘટના લોકોને યાદ રહે તે માટે ગ્રામજનોએ તેઓની સમાધિ બનાવવાનો નિર્ણય કર્યો નાગનાગરના મૃતદેહને સમાધિ આપવા માટે ગામના યુવાનોએ ખાડો ખોદવા માંડ્યા અને આ બનાવની જાણ આસપાસના વિસ્તારોમાં થતા લોકો પણ નાગનાગઢના દર્શન માટે આવવા લાગ્યા આવા સમયે રાત્રિના દસ વાગ્યાની આસપાસના સમયે એક સાધુ મહાત્મા જેની ઉંમર લાયક અજાણી વ્યક્તિ અહીં આવી તમામ શ્રદ્ધાળુઓની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે માધવપુર ગામ છે એમાં નાગ નાગેશ્વરી નું મંદિર આવેલું છે ત્યાં અનેક શ્રદ્ધાળુઓ માનતા માને છે ત્યાં એમની બાધા પૂરી કરે છે એમનું કામ પૂર્ણ થાય છે આ નાગ નાગેશ્વરી મંદિર ત્રેવીસ વરસ પૂરા થઈ અને ચાર આઠે ચોવીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે શ્રદ્ધા ભાવથી લોકો આવે છે આ પાચામાં આજે છે બીજી પાચામાં આવે ત્યારે દરેક ભાવિક ભક્તોને આવવા નમ્ર વિનંતી કઈ રીતે પૂજા થાય અહીંયા કુલેર ચઢાવે છે શ્રીફળ ચડાવે છે દૂધ ચઢાવે છે એ રીતે નાગદાદાની માનતા કરવામાં આવે છે નાગપંચમ ગુજરાતમાં અમારે આ પહેલું જ મંદિર છે માંજલ માંજલપુર ગામમાં જે આપોઆપ થયેલું અને નાગ નાગેનનું મંદિર બનાવેલું છે એમાં ઘટના એવી થયેલી છે કે પચીસ વર્ષ પહેલાં જે આપણે પાછળ ફેક્ટરી છે કંપની એમાંથી નાગ નાગનાગેન ઘણા બધા સાપ રહ્યા હતા એક સાપનું જોડું અહીંયા બહાર આવી ગયું એમાં ગાડી છે ને વાનવાળા અહીંયા બાજુમાં રહે છે એ ગાડી આવી ગઈ અને નાગ નાગેન મરી ગયા તો નાગ આવીને એનું માથું પછાડી પછાડીને જે ગામ લોકો બધા જોયું કે આ તો કે અઘરું છેલ્લે પછી અમે મંદિર બનાવવાનું નક્કી કર્યું ભુવાજીને બોલાવીને અને આ સ્થાપના કરેલી છે આજે પચીસ ચાર તારીખે અમારે આગળ કંઈ પચીસ પચીસ ચોવીસ વર્ષ પૂરા થશે આજનું શું મહત્ત્વ હોય છે કેવી રીતે પૂજા કરવું આજનું નાગપોચમનું તો બહુ મોટું મહત્ત્વ હોય છે બે નાગપોચમ હોય છે આ પહેલી હોય છે અને આગળ નાગપોચમમાં ઘણા બધા લોકો તમે જોઈ રહ્યા છો આજુબાજુના બધા નાગપોચમ સેવા પૂજા કરે છે નારિયેલ માનતા માને છે એ બધાની માનતા પૂરી થાય છે વસ્તારના હોય તો વસ્તાર આપે છે બધું આગળ પૂરું થાય છે